Audio Jungle. Audio Jungle.
ખેડા જિલ્લામાં અસરગ્રસ્ત વિસ્તારોમાં એકસો ત્રીસ ટીમો દ્વારા યુદ્ધના ધોરણે સર્વે શરૂ. નડિયાદ સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રાજ્ય કક્ષાના મંત્રીએ પત્રકાર પરિષદ યોજી માહિતી આપી. મુખ્યમંત્રીના દિશા નિર્દેશો, ખેડૂતોને સહાયરૂપ થવા રાજ્ય સરકાર કટિબદ્ધ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા પલટાના કારણે ખેતીના પાકોને થયેલા નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવીને ધરતીપુત્રોની આપદાના આ સમયે તેમની પડખે ઊભા રહેવાના દિશા નિર્દેશો આપ્યા છે. રાજ્યમાં આ વર્ષે અસાધારણ સંજોગોમાં આ કમોસમી વરસાદ થયો છે, તેના પરિણામે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમથી ખેડૂતોની સહાયતા માટેની નેમ રાખે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ખેડૂતોના હિત પાકને થયેલા નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકામ કરી જરૂરી કાર્યવાહી કરી કોઈ ખેડૂતને અડચણ ન થાય તે રીતે ત્રણ દિવસમાં કામકાજ પૂરું થાય અને તેનો અહેવાલ રાજ્ય સરકારને તુરંત જ મોકલવામાં આવે તે માટે ચીફ સેક્રેટરી, એસીએસ, કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગને સૂચના આપી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારીને તુરંતમાં જાણ કરવા આદેશો આપ્યા હતા, જેથી ખેડૂતોને થયેલા નુકસાન અંગે સહાય સહયોગ કરવામાં મદદરૂપ બની શકાય. નડિયાદ સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં રાજ્યકક્ષાના મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ, ગુજરાત સરકારના મંત્રી સંજયસિંહ મહિડા, નડિયાદના ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ દંડક પંકજભાઈ દેસાઈ, માતર વિધાનસભાના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, ખેડા જિલ્લા ભાજપ મહામંત્રી અને નડિયાદ એપીએમસીના ચેરમેન અપૂર્વ પટેલ, મહામંત્રી રાજેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકાર પરિષદને સંબોધી હતી. સમગ્ર કામગીરી સંદર્ભે માહિતી આપી. આ સમગ્ર પત્રકાર પરિષદ જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. આશિષ મહેતા, નડિયાદ.